મુસ્લિમ કચ્છી ખત્રી જમાત દ્વારા આજરોજ હઝરત અબ્દુલ રહેમાન શાહ ઉજવણી કરવામાં આવી આ ઉર્સમાં કચ્છ સૌરાષ્ટ્રથી બધા ખત્રી જમાતના ભાઈઓએ હાજરી આપી ઉર્સમાં શોભા વધારી હતી મુસ્લિમ કચ્છી ખત્રી જમાતના પ્રમુખ નૂર મામદભાઈ પટેલ ઉપપ્રમુખ હસનભાઈ પટેલ સભ્યો મકસુદભાઈ ખત્રી સુલેમાનભાઈ પટેલ બિલાલભાઈ ખત્રી એડવોકેટ અબ્દુલ રહીમભાઈ ખત્રી તથા ખત્રી સમાજના અન્ય આગેવાનો હાજર રહ્યા હતા

એમનો પણ બહુ મોટો ના મોટો ફાળો હોય છે અને આખા વર્ષની હેંગિંગ એમના હાથમાં હોય છે અને એમની હેંગિંગ એમના હાથમાં હોય સમાજના જે પણ આગેવાનો હોય એને બીજી બીજી કોઈ જાતની પણ ન હોય બધું અનુબાપા આ મેનેજ મેં બહુ સારી રીતે સંભાળી દેશે આ વર્ષ આમ જોઈએ તો ભાદ્રાસ બીજા દિવસની જે કામકાજ ની તૈયારી હોય છે એ કરવામાં આવે છે અને બીજા દિવસે સવારે ચાદર નો પ્રોગ્રામ હોય છે ચાદર પછી પ્રોગ્રામ હોય છે પછી પ્રોગ્રામ હોય છે

આ જગ્યા એ ખત્રીઓ પોતાને વધાર કામ કરતા હતા તે દરમિયાન આ અલ્લા વેમી પાસે બેઠક હતી રાજા એ ખત્રીઓ પાસેથી પણ વગર પૈસે મજૂરી કરાવતા હવે એ દરમિયાન બઉ તકલીફ અને પોતાના કામકાજ છોડાવીને આ કામમાં લઈ જતા

અને એમને જણાવ્યો કે ભાઈ તમે આ કામ ન કરો ત્યારે એ ગુજરાતે કીધું કે ભાઈ જો તમે આ લોકોને મુક્તિ આપશો તો હું આ કામ નહીં કરું નહીં તો હું એમની જોઈ કામ કરીશ એવી રીતે બીજી પણ આ બુજુર્ગ ઘરે કરામતો છે એમાં એક એવી એ પણ કરામત છે કે મારગામ થી જાન આવી હતી એ સમયે આ સાંજના સમયે આ નાકાબંધ થઈ જતા હતા અને ચોમાસાની સિઝન હતી તો ધ્યાન ન્યા રોકાણ હતી એ પોતાના જમા માટે એક પાવાડા માં ખીચડી બનાવી હવે બધા વિચાર્યું કે હવે આ પાવાડા ખીચડી આપણે કેવી રીતે જમશું ત્યારે આ બીજો જે ટાઈમ છે જમવાનો ત્યારે કીધું કે તમે જમવાનું ચાલુ કરો ને આ પાવાડા ખીચડી માંથી આખી જામ જમી ગઈ અને ખાસ કરીને આપણી ઉપર તેમની ઘણી જોવાઓ

અને સમાજ ને ઊંચો લાવવામાં એમનો બહુ મોટો ફાળો છે ખત્રી સમાજ જે મજૂરી સાથે સંકળાયેલ હતી એ મજૂરી કરતા કરતા એમની દુવાઓથી આજે ખૂબ સબૂ થયું છે અને એનો દર વર્ષે અમે વહેલી થી ખુશ મનાવી છે